માતાજી, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. hv ahir માં વ્લોગમાં જય દ્વારકાધીશ. આજે સવારમાં ખેતર ગયો છું પાણી વાળવા. આજ મવડામાં પાણી હાલે આજ કોરવા જોઈ શકો છો આપણે પાણી આવે ધોરિયામાંથી, એટલે મોટર ચાલુ છે, ડાયરેક્ટ પાણી આવે નદીમાંથી, નર્મદાનું પાણી છે આપણે. અને હમણાં મવડો પાયો છે, મવડામાં ખ્યાલ એમ ત્રે દી ચાર દી પાણી હાલ્યો હની. શું ટીમમાં ટોળા છે ને તે પાણી સરખો હાલતો નથી આપી વાઢે બરો ધોરિયો આપણે. આજ ભાઈને વાહમાં પડી ગઈ, પાણી વાળા ગયો છે આજ. હા, પાણીમાં આજ વાહમાં છે, થોડીક લાઇટ રહેશે, એક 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 વાગે લાઇટ રહેશે, પાંચ વાગે આવી ભાઈ. ધોરિયો પાણી જાય બહુ સારું. જો આમ ફૂટપાથ કરે જો તમે દેખો રહ્યા આપણે મેના રાણી પડી અહીંયા. અને આમ કે બાવર છે ને ઢુવો છે. આમ મવડો પાયો છે, મવડામાં બહુ સારો ઉગ્યો છે. પહેલાં પાય પણ પાયો તો એ ઉગી આવ્યો છે. અને વીડિયો તમે જોતા રહેજો, નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને પછી મળી આપણે ભાઈને પાણી બંધ થઈ ગયો છે, લાઇટ ગઈ છે ને એક વાતે પી ગયો ને કાલે બેવડો વારો પડશે પાણી, લાઇટ ગઈ છે હવે. અને પી ગયો છે આપણે અહીંયા પાવડો પડ્યો છે, પાવડો લઈને યા વાઢીએ ઘરે. અને મને રહેજો વિડીયોમાં તમે. લાઇટ ગઈ છે, ધોરી ચૂકી ગયો છે આપણો, એક વાગ્યો છે, લાઇટ ગયા છે. આપણે મેના રાણી પડી છે, મેના રાણી લઈને જશું. એ બીજા ખેતરે આંટો મારશું, એને એમાં મારશું, જે આંટો મારશું. આપણે હવે ગાજરો લેવા આવ્યા હતા, ગાજરો આવી ઊભ્યું છે ભાઈને, ગાજરનો જબલો ભરી લીધો આપણે ઘરે માટે. આપણે હવે ખેતરમાં આવી ગયા એની વારામાં. એને એના બહુ સારા અત્યારે, એના બહુ સારા છે, એને એમાં કાંઈ વાંધો નહીં આવે. આપણે આમાં આમાં ભાગ્યો છે ચોથા ભાગે, એના બહુ સારા છે. પાણી હાલે એને એમાં બે ચાર વીણી વીણાઈ ગઈ એમાં, અને વીણા છે એ પાણી હાલે છે આપણે ત્રાડી આવે પાણી નર્મદાનું. અહીંયા ખાતર ગરા હે હણિયામાં, ખાતર ગરા પાણી કુની છે આપણી. એના મોડિયો બહુ સારો છે અત્યારે. હા, કેવો થાય કેટલો થાય ઉતરે ખબર પડે. ચાર એકડમાં છે આપણા એના. અહીંયા ડેલો છે, અહીંયા ડીપી છે, બોર છે, અહીંયા ખાતરની થેલી છે, યુરિયા. હવે વાઢી આવી ગયા હતા ભેંસેમાં અને ભેંસું વાડામાં ધક્કામાં પૂરી છે આપણે હવે. અને ભેંસું પૂરીને ઘરે જશું આપણે. ભેંસું હોય વાડામાં આપણે. હમ અને ભાઈ ઘરે જશો. વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અને આપણી ડબલ પાણી પીએ હે, ડબલ પાણી પીવા છો તું. અને આપણે ઊભી હોય ભેંસો આપણે જો રાજકી ભાઈ છે, રાજકીની ભેંસો બહુ સારી છે. જો રાજકી ઊભી હમણાં. આમાં શું ભેંસનું નામ હોય બધાના. હા, એકનું વધાઈ હોય, એકનું ધોલી હોય, એકનું ભૂરી હોય, એકનું ઢુકડો હોય, એકનું ડબલ હોય, ટીલીઓ, ખાવડી, બધે નામ અમારું હોય. આપણે બીજી પાડી લીધી છે આપણે. હા, જો એને તો કઠે ખોર ખાવો એટલે ખોર ધરાઈને ખાઈ ગઈ છે. આ ભેંસની પાડી હારી ભેંસ થશે એક નંબર પાડી, એક નંબરની. આપણે જો અહીંયા લાઇટ છે ચોવીસ કલાક, અહીંયા ટાંકો છે આપણો, અહીંયા મોટર છે, બધી સુવિધા સારી અહીંયા, ઘર જેવી સુવિધા અહીંયા અમારે. હા, ભેંસો કાઢે. મને વીડિયો હવે લીધો અત્યારમાં. હા, ભેંસો કાઢી હવે, ભેંસો પૂરી ધક્કામાં. હા, તો ધક્કામાં રહેશે, ભેંસો જાય ધક્કામાં. કાં ડબ્બુ કેમ આવી ખોર ખાવા તારે? આ આપણી ભેંસો જાય છે વાડામાં ધક્કામાં અને ભેંસો માથે પડી છે બધી. જબલી વાહી રહી ગઈ, જબલી, એ જબલી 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 જબલી. આપણો વીડિયો વિરામ કરી છે. વીડિયો હવે ઓલો કાલે આવશે અને વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પાડો સબસ્ક્રાઈબ કરાવજો. હવે જાય છે ઘરે આપણે હવે.